હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે નવી રીતે કટલેસ બનાવવાના છે. હાલો જોઈ લઈ. જો પાંચસો ગ્રામ બટેકા બાફીને તૈયાર કર્યા છે. આ ટોચ છે, પટ્ટી પાવ છે, એમાંથી મેં આ ભૂકો કર્યો છે, ખાવણીમાં ખાંડી લીધા છે. ધાણા છે, કેપ્સિકમ છે, ઝીણા ઝીણા સમારી લીધા છે કટરમાં. કોબી છે, ગાજર છે, લીલા મરચાંની પેસ્ટ છે, મીઠું, અમચૂર પાવડર, ચોખાના પૌવા કોરા છે અને મકાઈ અને લીલું લસણ પીસી લીધું છે. ચાલો આપણે બધું નાખી દઈએ. આ કોબી છે, ઝીણી સમારી છે. હા, ગાજર, આ કેપ્સિકમ, આ મરચાં, મોટા મરચાં છે. એક ચમચી મીઠું છે, એક ચમચી અમચૂર પાવડર નાખ્યો. લીંબુ નહીં નાખવાનું, લીંબુ નાખીને તો પાણી થાય, કેપ્સિકમ કોબી આવે એટલે. ને આ મકાઈ પીસી છે, લસણ ને મકાઈ અમેરિકાની છે, બાફીને રાખી છે. ને આ લીલા ધાણા છે, આ ચોખાના પૌવા છે, ને આ પટ્ટી પાવનો ભૂકો કરીને તૈયાર રાખ્યો છે. એમાં જરૂર પડે ને એટલો જ નાખવાનો છે. હવે આ બધું મિક્સ કરી લઈએ. ચાલો, આપણે કટલેસનું બીબું લઈ લીધું છે, એના અંદરના ભાગમાં તેલ લગાવવાનું છે એટલે સોટે નહીં. નીચે થોડોક રવો ભભરાવાનો. જો બની ગયું સરસ. તેલ આપણે જો મેલી દીધું છે, આવી ગયું છે, આપણે નાખી દઈએ કટલેસ.
તળાઈને રેડી થઈ ગઈ છે, હવે કાઢી લઈ. જો, સરસ તળાઈ ગઈ, સરસ ફૂટી નથી ને કાંઈ તૂટી નથી, એમને માખે આખી છે.